વિસાવદર વિધાનસભાની સાથે મહેસાણાના કડીની પણ પેટા ચૂંટણી યોજાવાની છે. કડીની પેટા ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ છે, ત્રણેય પાર્ટીઓ તમામ રીતે મહેનત કરી રહી છે અને મહેનતમાં એડી ચૂંટીનું જોર પણ લગાવી રહી છે. કડી એ નીતિન પટેલનો પોતાનો વિસ્તાર છે. ભારતીય જનતા પાર્ટીએ નીતિનભાઈ પટેલના જૂથના ઉમેદવારને નથી ઉતાર્યા, પણ છતાંય નીતિનભાઈએ એવું કહ્યું છે કે હું સેવક બનીને સમર્થન કરીશ અને સેવક બનીને, કાર્યકર બનીને એને જીતાડવાનો પ્રયાસ કરીશ. એની વચ્ચે કોંગ્રેસના ઉમેદવાર માટે કોંગ્રેસી નેતાઓ પણ મેદાનમાં ઉતર્યા છે. જિગ્નેશ મેવાણી અને બાકી મુકુલ વાસનિક સહિતના નેતાઓ, અમિત ચાવડા, એ બધા જ નેતાઓ કડીની અંદર પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. એ દરમિયાન માલધારી સમાજનું એક સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં મુકુલ વાસનિકનું સન્માન કરવામાં આવ્યું. એની સાથે સાથે અમિત ચાવડા અને બાકી નેતાઓ પણ હાજર રહ્યા હતા. એ સંમેલન દરમિયાન અમિત ચાવડાએ શું કહ્યું, જિગ્નેશ મેવાણી શું કહી રહ્યા છે એ સાંભળીએ.
એટલે સામેનો બી એક પક્ષ હોય અને તમને ના પાડશે. તમારે એક જ વાક્ય પૂછવાનું કે શું એ વાત સાચી છે કે ભારતીય જનતા પાર્ટીના લોકોએ ગાયના માંસનો વેપાર કરનારી કંપની જોડેથી ચૂંટણીમાં ફંડ લીધું હતું? આખો દેશ જાણે છે. આખા ગુજરાતમાં અને દેશમાં માલધારી સમાજના ગૌચરોને લૂંટવામાં કોઈ બે માણસ નંબર વન અને નંબર ટુના સ્થાન ઉપર બેસે એ છે નરેન્દ્ર મોદી અને ગૌતમ અદાણી. ભારતીય જનતા પાર્ટીની માલધારી પાંખમાં જોડાયેલા માણસોનું પૂછવાનું કે અંબાજીમાં અને અમદાવાદના ઓઢવમાં અઢી અઢી કરોડના બંગલા તોડી નાખ્યા ત્યારે તમે ક્યાં હતા? આ ત્રણ વાક્ય તમે સમજી લેશો, આ ચૂંટણીની જિંદગીમાં તમારું બટન કમરમાં નહીં જાય. રમેશભાઈ ચાવડા તો લડાકુ માણસ છે જ, ખોટા ટંટામાં કદી પડતા નથી ને પકડે તો છોડતા નથી, એમને તો જીતાડવાના જ છે. પણ આવનારા દિવસોમાં આખા ગુજરાતના માલધારી સમાજે સંકલ્પ કરવાનો છે કે કઈ બાજુ આપણે રહેવું. મારી પૂર્વેના વક્તાઓ કીધું કે કોંગ્રેસની સરકારોમાં માધવસિંહ સોલંકીની સરકાર દરમિયાન જે માલધારી સમાજને મંડળીની જમીનો ફાળવી, એની સાથોસાથે દલિત અને આદિવાસી સમાજને પણ જમીનો ફાળવી. જાણો છો ને આંકડો કેટલો છે? સાડા ત્રણ લાખ વીઘા જમીન. આમાં સરકારી પડતર જમીનમાંથી દેવી પૂજકને, રાવણને, કોળી પટેલને, ઠાકોરને, આદિવાસીને, દલિતને, માલધારીને ફાળવી એ જમીનો જુદી, ખાલી મંડળીઓને ટોચ મર્યાદાના કાયદા નીચે ઓબીસી, આદિવાસી, દલિત સમાજને માધવસિંહ સોલંકી અને પૂર્વેની સરકાર દરમિયાન જમીનો મળી સાડા ત્રણ લાખ વીઘા. અને આ નરેન્દ્ર મોદીની સરકારે તમને સાડા ત્રણ ઇંચ જમીન આપી નથી. ઉલટા ગૌચરો હતા એ આપણા સાફ કરી નાખ્યા, નવરા કરી નાખ્યા. એટલે આ ઉદ્યોગપતિઓની, પૂંજીપતિઓની સરકાર છે. આને ખેડૂતો સાથે, પશુપાલકો સાથે, માલધારીઓ સાથે, દલિતો સાથે, આદિવાસીઓ સાથે સ્નાન સૂતકનો સંબંધ નથી. એ ખાલી બિલ્ડરોના, ઉદ્યોગપતિઓના અને અદાણી અંબાણીની ચાપલુસી કરનારાઓની પાર્ટી છે. એટલે ફક્ત આ ચૂંટણી પૂરતું નહીં, સત્યાવીસમાં કોંગ્રેસની સરકાર બને અને એમાં માલધારી સમાજનો ડંકો વાગે એનો સંકલ્પ કરીને આજે છૂટા પડવાનું છે. આટલી વાત કરીને મારી વાણીને વિરામ આપું છું. આખા ગુજરાતમાં અને દેશમાં ઓબીસી, આદિવાસી અને દલિત સમાજની વસ્તી ગણતરી થાય તો ખબર પડે કે આપણું બજેટ કેટલું, આપણે ટેન્ડર કેટલા મળે છે, કોન્ટ્રાક્ટ કેટલા મળે છે, જમીનો કેટલી છે. આ આખી પરિસ્થિતિનું વાસ્તવિક ચિત્ર બહાર આવે અને આપણી આવનારી પેઢીનું ભવિષ્ય સુધરે એના માટે રાત દિવસ કોઈએ પોતાના ખૂનનું પાણી કર્યું હોય તે માણસનું નામ છે રાહુલ ગાંધી. અને એટલા માટે આપ તમામ લોકોને અપીલ કરું છું કે માનનીય રમેશભાઈ ચાવડાને તો મોટી સંખ્યામાં બહુમતીથી જીતાડીએ જ, પણ આવનારા દિવસોમાં આખા ગુજરાતમાં અને દેશમાં મુસ્લિમ, દલિત, આદિવાસી, ઓબીસી આ જે વંચિત વર્ગોની તાકાતનો સરવાળો કરીએ તો પંદર ટકાવાળા જે આખી કેક ખાઈ જાય છે અને આપણને પંચ્યાસી ટકાવાળાને કેક ઉપરની તૂટી ફૂટી આપે છે, એ આખું સમીકરણ બદલાય. આ સમીકરણ બદલાવા આ ચૂંટણી દરમિયાન અને પછી પણ આપણે કામ કરીશું. એટલી વાત સાથે મારી વાણીનું વિરામ આપું છું. ખૂબ ખૂબ આભાર.
अ, सर, अभी अ, समाज साथ के साथ अलग अलग समाज की मीटिंग हो रही है, क्या कहेंगे अभी?
देखिए, पर्चा भरने के बाद हमारे प्रत्याशी कांग्रेस के रमेश भाई चावड़ा पूरे क्षेत्र का दौरा कर चुके हैं, लोगों से मिले, अपनी बात लोगों के सामने रखी और कांग्रेस के तमाम साथी अलग अलग वर्गों तक पहुंचकर उनका समर्थन लेने के काम में लगे हुए हैं। आज भी उसी सिलसिले में यहाँ पर इस बैठक का आयोजन किया। जिस तरह का उत्साह लोगों के बीच में नजर आ रहा है, मुझे पूरा विश्वास है कि हम इस चुनाव में लोगों का समर्थन लेने में कामयाब हो गए।
सर, आपने कहा एक ही समाज के पास पूरी सत्ता है, ओबीसी के पास अन्याय हो रहा है।
मैंने ये कहा कि ऐसा क्यों होता है कि सिर्फ कुछ विशिष्ट लोगों के हाथों में ही सत्ता रहती है, चाहे वो राजनीतिक हो, चाहे वो सामाजिक है, चाहे वो आर्थिक है। ये तमाम लोगों को बराबरी का हक मिलना चाहिए। भारत के संविधान के जरिए one vote one man one vote one value के जरिए सभी को बराबरी का हक मिला। एक राजनीति में समानता की बुनियाद रखी गई, लेकिन हमारी सामाजिक व्यवस्था में, हमारी आर्थिक व्यवस्था में इस तरह की बराबरी आज भी नजर नहीं आती। और इसलिए हम ये समझते हैं कि राहुल गांधी जी की ये जो मांग रही है कि जातिगत जनगणना हो, ताकि किसकी सामाजिक आर्थिक स्थिति क्या है इसके बारे में पूरा ब्यौरा सामने आएगा और तमाम लोगों को किस तरह से समाज में बराबरी से हम मौका दे, वो बाद में तय किया जा सकता है।
લેવાનું, એના માટેનું બિલ આવે અને આપણા જ મતથી બનેલી સરકાર બિલ લાવે. રાતે અઢી ત્રણ ત્રણ વાગ્યા સુધી એના પર ચર્ચા થાય. આખી કોંગ્રેસ પાર્ટી ઢોલ વગાડીને જેટલો વિરોધ થાય એટલો વિરોધ કરે, તેમ છતાં આજ ભારતીય જનતા પાર્ટીની સરકાર બહુમતીના જોરે બિલ પસાર કરે. એ તો તમારા બધાની તાકાત હતી કે રસ્તા પર દૂધ ઢોળ્યું, ભેગા લાખોની સંખ્યામાં થયા અને ચૂંટણી આવતી હતી એટલે મતની બીક લાગી તો એમ કહ્યું કે હમણાં સ્થગિત રાખીએ છીએ, પણ રદ કર્યું. સ્થગિત રાખીને બાવીમાં મત તો લઈ ગયા ને. જે લોકોએ મદદ કરી એવા લોકોએ ઘેર આવ્યા. એટલે આ ચૂંટણીથી કઈ સરકાર નથી બદલાઈ જવાની, પણ જે ગુજરાતમાં બુલડોઝરો ચાલે છે, ગરીબોના ઘર તોડવામાં આવે છે, જે નોકરીઓમાં અન્યાય થાય છે, જે ભ્રષ્ટાચાર થાય છે, જે ગેરવહીવટ થાય છે, જે એસસી એસટી ઓબીસી માઇનોરિટીને બધી જ રીતે ખતમ કરવાનું શાસન ચાલે છે, એની સામેનો જો જવાબ આપવો હોય તો કડીમાં વિસાવદરમાં આપણે કોંગ્રેસના ઉમેદવારને જીતાડવો પડે. આ ઉમેદવારની જીત એ અત્યારે અભિમાનમાં જે શાસકો છે એને લાગે છે કે અમે ગમે તે કરીએ, કોઈના ઘર તોડી નાખીએ, નોકરીઓમાં અન્યાય કરીએ, ભ્રષ્ટાચાર કરીએ, ગેરવહીવટ કરીએ, ગૌચરો વેચી દઈએ તો પણ અમને જ લોકો મત આપે છે, એવું એમના મગજમાં જે રહી ભરાઈ ગઈ છે, અભિમાન છે, એ રહી કાઢવા માટેનો દિવસ આ ઓગણીસમી તારીખ છે. એકવાર જો રહી ઉતારીશું તો લોકો પૂછવા આવશે. રમેશભાઈ માટે એટલું ચોક્કસ કહીશ, હું જામીન વ્યક્તિગત રીતે પણ થવા આવ્યો છું કે બે હજાર બારથી સત્તર સુધી અમે બધા સાથે ધારાસભ્ય હતા. શૈલેષભાઈ પણ બેઠા છે, બળદેવજીભાઈ પણ બેઠા છે.
એ વખતે રાજ્યસભાની ચૂંટણી આવી, બધા ધારાસભ્યોને ભલભલાને ખરીદીને લઈ જવા માટે આખી સરકાર લાગી. એ દિલ્હીની સરકાર, ગુજરાતની સરકાર, બધા જ ઉદ્યોગપતિઓ લાગ્યા ને કરોડો રૂપિયાની ઓફરો થતી હતી. દસ કરોડ, પંદર કરોડ, વીસ કરોડ મોં માગ્યા પૈસા આપતા હતા. પણ તેમ છતાં રમેશભાઈ ચાવડા હતા, એની જોડે કદાચ એટલી આર્થિક સદ્ધરતા નથી, પણ મક્કમતાથી કીધું હતું કે મારી પ્રજાએ જે મત આપ્યા છે, મારી પ્રજાએ જે વિશ્વાસ મૂક્યો છે, ક્યારેય તૂટવા નહીં દઉં, ક્યારેય એને વેચાવા નહીં દઉં. એવો એક મજબૂત ધારાસભ્ય આજે પણ આપણી વચ્ચે બેઠો છે. અને એટલા જ માટે તમને બધાને વિનંતી છે કે રમેશભાઈને આશીર્વાદ આપો. એ જીતીને જશે તો ચોક્કસ અહીંના માટે તો લડવાના છે, બોલવાના છે, પણ વિધાનસભામાં ભલે અમે ઓછા હોઈએ, પણ ઓછા એ બધાને પહોંચી વળીએ એવા છીએ. અને એટલા માટે પહોંચી વળીએ એવા છીએ કે સાચા માટે લડીએ છે, સાચી વાતને લઈને લડીએ છે. એમના કોઈ પણ જોર જુલમ દબાણમાં આવે એવા એક પણ ધંધા કરવા વાળા છીએ નહીં. કોઈ પણ લોભ લાલચ દબાણમાં આવ્યા સિવાય ગુજરાતની પ્રજા માટે લડીએ છે. એટલે રમેશભાઈ એકલા લડવામાં નહીં હોય, હું છું, શૈલેષભાઈ છે, જિગ્નેશભાઈ છે, અહીં અમે ત્રણ જણ તો બેઠા છે. અમે જેટલા પણ ધારાસભ્ય છે બધા જ તમને ખાતરી આપીએ છીએ કે રમેશભાઈ ધારાસભ્ય તરીકે જે પણ કામ લઈને આવશે, જે પણ પ્રશ્નો લઈને આવશે, બધામાં આખી કોંગ્રેસ પાર્ટી એની સાથે છે. ત્યારે ઓગણીસ તારીખે સારામાં સારું મતદાન થાય. અને માલધારી સમાજમાં આપણે તો કહેવત છે કે પેલો લાકડીઓ તાર આજે હમણાં નક્કી થાય કે ભાઈ ઓગણીસ મે હુડુડ કરી દેવાનું છે, તો હું માનું છું કે બધું પૂરું થઈ જાય. અને નહીં ખાલી માલધારી સમાજ, પણ માલધારી સમાજ ધારે તો ભરતભાઈએ કહ્યું એમ ભલ ભલાને જે સમજાવવું હોય સમજાવી દેવાય. આપણા ભુવાજીને કહીએ કે ચાર જગ્યાએ વેણ પણ હાલે તો રમે.
એ વાતનો કમિટમેન્ટ દરેક પાર્ટી અને જે તે વિસ્તારના મતદારો રાખતા હોય છે. ત્યારે રમેશભાઈ માટે જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા, કે ઘણા બધા કોંગ્રેસના ધારાસભ્યો વ્યક્તિગત સ્વાર્થ માટે કરીને પાર્ટીને દગો આપ્યો ને વિસ્તારના મતદારોને દગો આપ્યો, પણ રમેશભાઈ આર્થિક પોતાની સ્થિતિ એટલી બધી મજબૂત ના હોવા છતાં કડીના મતદારોને ક્યાંય નીચું ના જોવાય એવું ક્યારેય પણ કામ એમણે નથી કર્યું. એ બાબતના એમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. દસ વર્ષ ધારાસભ્ય રહ્યા, તમારા સુખ દુઃખમાં જે નાના મોટું કામ થાય કરવા માટેના પ્રયત્નો કર્યા, પણ કમસે કમ એ વફાદારીની વાત આવે ત્યારે તમને બધાને ગૌરવ અપાવે એવું કામ એ આ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર રમેશભાઈને એ વખતના ધારાસભ્યશ્રીએ કર્યું છે.
ત્યારે આપ સૌને મારી વિનંતી કે જે વિસ્તારની જવાબદારી રઘુભાઈને આપી હોય, બળદેવજીને આપી હોય, બળદેવજીએ કીધું કે અમારું જે થવું હોય થાય, પણ અડધી રાતે તમારું કોઈ પણ કામ હશે તો અમે આવીને ઊભા રહીશું અને અમે તમને મદદ કરશું. જ્યાં નેતૃત્વમાં જે વિસ્તારની અંદર જેમની જન્મભૂમિ બળદેવજી અને રઘુભાઈ હોય, બીજા વિસ્તારમાં જેને જરૂર પડતી હોય ત્યાં બોલાવતા હોઈએ તો કરીને તો તમારે આ જન્મ જ લીધેલો છે. એટલે આ બે આગેવાનોને જ્યારે જવાબદારી સોંપી હોય ત્યારે આપણી બધાની વિશેષ જવાબદારી બને છે. ઓગણીસમી તારીખે કોંગ્રેસના ઉમેદવારને વોટ આપીને વિજય બનાવજો ને એટલા માટે કે આ ચૂંટણીથી કોઈ સરકાર ઉથલ પાથલ નથી થવાની, પણ આવનાર સમયની અંદર રઘુભાઈ ચૂંટણી લડે, લાખાભાઈ લડે કે કોઈ પણ આપણા કોંગ્રેસના કોઈ વિસ્તારની અંદર ચૂંટણી લડે અને એમાં કડીનું પાણી તો પાવરફુલ છે, એટલે ગુજરાતમાં ગમે ત્યાં ધારાસભ્ય થાય, પછી રાધનપુરે થાય, ગમે ત્યાં. બળદેવજી કેટલા તમે છ જેટલા ધારાસભ્યો કડીના છો. બે હજાર સત્તરની બેન્ચ હતી ત્યારે એકાબીજા ચર્ચા કરે કે અમે કડીના આટલા ધારાસભ્યો છીએ. મેં કીધું સીટ તો એક છે તો આટલા કઈ રીતે? કે એક રાધનપુરથી થાય, એક કલોલથી થાય, એક કડીથી થાય, બીજા ક્યાં ક્યાંથી અલગ અલગથી થાય, અમદાવાદથી થાય. એટલે નેતૃત્વ પાવરફુલ વાળી આ ભૂમિ હોય ત્યારે આપ સૌ સાથે મળીને મદદ કરશો તો ભવિષ્યની અંદર એ તમારા આગેવાનોને એનું મજબૂતીકરણ મળશે. આજે આ કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનો જ્યારે આપ સૌને વિનંતી કરવા આવ્યા હોય ત્યારે આપ સૌને હું પણ વિનંતી કરું છું કે બે હજાર સત્યાવીસની ચૂંટણી એ આ કડી વિધાનસભા ઉપરથી નક્કી થવાની છે અને કડી વિધાનસભામાંથી નક્કી થવાની છે ત્યારે આ પાછા જે રાતના બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી ગૌ માતાનું બિલ હોય કે કોઈ પણ માલધારી સમાજની સમસ્યાને એને લોકસભામાં રજૂ કરવાની હોય, વિધાનસભામાં રજૂ કરવાની હોય તો આપણા પ્રતિનિધિઓ જોશે. વાત આપણે કોઈને કહીએ અને આપણો પ્રતિનિધિ ગૃહમાં હાજર હોય એનો ઘણો ફેર પડે અને એટલા માટે કરીને આપણા આગેવાનો આવનાર સમયની અંદર વિધાનસભામાં બેસે, લોકસભામાં બેસે અને એ આપણો અવાજ ઉઠાવીને આપણને જે મદદ કરવાની હોય કરે, એ સ્થિતિનું નિર્માણ કરવા માટે આપ સૌ ઓગણીસમી તારીખે કોંગ્રેસના ઉમેદવાર રમેશભાઈ ચાવડાને વોટ આપી અપાવી વિજય બનાવજો. ભાઈ જિગ્નેશભાઈએ ખૂબ સારી વાત કરી છે કે એસસી, એસટી, ઓબીસી, બક્ષીપંચ આ બધા જ સમાજો એક થઈને એકાબીજાને મદદ નહીં કરે, ચાહે કોઈ પણ સરકારની સામેની સમસ્યા હોય કે રાજકીય વાત હોય, એ એકાબીજાને મદદ કરશો તો એનું પરિણામ એવું માનું ત્યાં સુધી એકાબીજા માટે ખૂબ સારું ને મજબૂતાઈથી આવશે. એટલે આપ સૌ ઓગણીસમી તારીખે કોંગ્રેસના ઉમેદવારને જીતાડીને બે હજાર સત્યાવીસની ચૂંટણી એ કડીથી ચાલુ થાય. કડી એટલે કડી કોને કહેવાય કે એક બીજી સાંકળને જોડે એને કડી કહેવાય. તો કડીથી કરીને ગાંધીનગર, ગાંધીનગરથી દિલ્હી સુધી આપણી સરકાર બને અને એમાં આપણા જે કાંઈ પ્રશ્નો છે એનું નિરાકરણ આવે એ સ્થિતિનું આપ સૌ નિર્માણ કરજો. એ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
એમાં જાતિ આધારિત એસસી, એસટી, ઓબીસી માઇનોરિટીના વિદ્યાર્થીઓ સાથે, ઉમેદવારો સાથે કેવો ભેદભાવ કરવામાં આવે છે એનું આંદોલન આખા ગુજરાતમાં ચાલે છે. જો તમારા દીકરાઓને ભણવા માટેની વ્યવસ્થાઓ નહીં, એને નોકરી માટે જાય તો પેપરો ફૂટી જાય, એના ઇન્ટરવ્યુમાં ભેદભાવ થાય, તમારા માટેના ગોચરો ના રહે. રઘુભાઈ સાચી વાત કરી કે લાયસન્સ લાવવાનું, ગાય રાખવી હોય તો લાયસન્સ લેવાનું, એના માટેનું બિલ આવે અને આપણા જ મતથી બનેલી સરકાર બિલ લાવે. રાતે અઢી ત્રણ ત્રણ વાગ્યા સુધી એના પર ચર્ચા થાય. આખી કોંગ્રેસ પાર્ટી ઢોલ વગાડીને જેટલો વિરોધ થાય એટલો વિરોધ કરે, તેમ છતાં આજ ભારતીય જનતા પાર્ટીની સરકાર બહુમતીના જોરે બિલ પસાર કરે. એ તો તમારા બધાની તાકાત હતી કે રસ્તા પર દૂધ ઢોળ્યું, ભેગા લાખોની સંખ્યામાં થયા અને ચૂંટણી આવતી હતી એટલે મતની બીક લાગી તો એમ કહ્યું કે હમણાં સ્થગિત રાખીએ છીએ, પણ રદ કર્યું. સ્થગિત રાખીને બાવીમાં મત તો લઈ ગયા ને. જે લોકોએ મદદ કરી એવા લોકોએ ઘેર આવ્યા. એટલે આ ચૂંટણીથી કઈ સરકાર નથી બદલાઈ જવાની, પણ જે ગુજરાતમાં બુલડોઝરો ચાલે છે, ગરીબોના ઘર તોડવામાં આવે છે, જે નોકરીઓમાં અન્યાય થાય છે, જે ભ્રષ્ટાચાર થાય છે, જે ગેરવહીવટ થાય છે, જે એસસી, એસટી, ઓબીસી માઇનોરિટીને બધી જ રીતે ખતમ કરવાનું શાસન ચાલે છે, એની સામેનો જો જવાબ આપવો હોય તો કડીમાં, વિસાવદરમાં આપણે કોંગ્રેસના ઉમેદવારને જીતાડવો પડે. આ ઉમેદવારની જીત એ અત્યારે અભિમાનમાં જે શાસકો છે એને લાગે છે કે અમે ગમે તે કરીએ, કોઈના ઘર તોડી નાખીએ, નોકરીઓમાં અન્યાય કરીએ, ભ્રષ્ટાચાર કરીએ, ગેરવહીવટ કરીએ, ગૌચારો વેચી દઈએ તો પણ અમને જ લોકો મત આપે છે, એવું એમના મગજમાં જે રઈ ભરાઈ ગઈ છે, અભિમાન છે, એ રઈ કાઢવા માટેનો દિવસ આ ઓગણીસમી તારીખ છે. એકવાર જો રઈ ઉતારીશું તો લોકો પૂછવા આવશે. રમેશભાઈ માટે એટલું ચોક્કસ કહીશ, હું જામીન વ્યક્તિગત રીતે પણ થવા આવ્યો છું કે બે હજાર બારથી સત્તર સુધી અમે બધા સાથે ધારાસભ્ય હતા. શૈલેષભાઈ પણ બેઠા છે, બળદેવજીભાઈ પણ બેઠા છે.
એ વખતે રાજ્યસભાની ચૂંટણી આવી, બધા ધારાસભ્યોને ભલભલાને ખરીદીને લઈ જવા માટે આખી સરકાર લાગી. એ દિલ્હીની સરકાર, ગુજરાતની સરકાર, બધા જ ઉદ્યોગપતિઓ લાગ્યા ને કરોડો રૂપિયાની ઓફરો થતી હતી. દસ કરોડ, પંદર કરોડ, વીસ કરોડ મોં માગ્યા પૈસા આપતા હતા. પણ તેમ છતાં રમેશભાઈ ચાવડા હતા, એની જોડે કદાચ એટલી આર્થિક સદ્ધરતા નથી, પણ મક્કમતાથી કીધું હતું કે મારી પ્રજાએ જે મત આપ્યા છે, મારી પ્રજાએ જે વિશ્વાસ મૂક્યો છે, ક્યારેય તૂટવા નહીં દઉં, ક્યારેય એને વેચાવા નહીં દઉં. એવો એક મજબૂત ધારાસભ્ય આજે પણ આપણી વચ્ચે બેઠો છે. અને એટલા જ માટે તમને બધાને વિનંતી છે કે રમેશભાઈને આશીર્વાદ આપો. એ જીતીને જશે તો ચોક્કસ અહીંના માટે તો લડવાના છે, બોલવાના છે, પણ વિધાનસભામાં ભલે અમે ઓછા હોઈએ, પણ ઓછા એ બધાને પહોંચી વળીએ એવા છીએ. અને એટલા માટે પહોંચી વળીએ એવા છીએ કે સાચા માટે લડીએ છે, સાચી વાતને લઈને લડીએ છે. એમના કોઈ પણ જોર જુલમ.
શું કહેશો?
એક નિષ્ઠાવાન પ્રમાણિક નેતા તરીકે માનનીય રમેશભાઈ ચાવડાએ અગાઉની ટર્મમાં જ્યારે ધારાસભ્ય તરીકે હતા ત્યારે જે શાખ કમાયા છે એના કારણે સર્વ સમાજમાં લોકપ્રિય છે. કદી ખોટા ટંટામાં પડે નહીં અને વંચિતોના, ઓબીસી, આદિવાસી, લઘુમતી, દલિત સમાજના આત્મસન્માનની વાત આવે તો છોડે પણ નહીં. આવા અદ્ભુત લડાકુ મિજાજના, મારા મિજાજ સાથે સેટ ખાય એવા રમેશભાઈ ચાવડાના પ્રચાર માટે આવવાનો મને બહુ જ આનંદ છે. અને જે પ્રમાણેનો અત્યાર સુધીમાં લોકોનો મેં ફીડબેક લીધો છે, જે રિસ્પોન્સ જોયો છે, કણજરીમાં ગયો, મોટી આદરજમાં ગયો, કડીના દલિત સમાજના મોહલ્લામાં અત્યારે હાલ જ મિટિંગ કરી, બધાના ચહેરા ઉપર ખૂબ નૂર છે. એક સુરે બધા કહી રહ્યા છે કે રમેશભાઈ ચાવડા એટલે વન વે.
વિકાસને લઈને શું કહેશો અહીંયા?
કડીમાં વિકાસના પ્રશ્નો તો બહુ જ ગંભીર છે. બાજુમાં કડી કલોલની જીઆઈડીસીના યુનિટ હોવા છતાં આખા મહેસાણા જિલ્લામાં પ્રચંડ બેરોજગારી, બહેનોની સતત ફરિયાદ છે કે આ મોંઘવારીનું કંઈ કરો, દલિતોના આત્મસન્માનને સતત મહેસાણા જિલ્લામાં અને આખા ગુજરાતમાં ઠેસ પહોંચાડવામાં આવે, એટલે સર્વ સમાજના લોકોમાં એક પ્રકારની નારાજગી છે. આ નારાજગીની સાથોસાથ રમેશભાઈની જે પોઝિટિવ ઇમેજ છે, સૌને સાથે લઈને ચાલવાની એમની જે વૃત્તિ છે, એના કારણે મને લાગે છે કે બધા જ લોકોનો એમનો પ્રેમ ગઈ ટર્મમાં પણ મળે તો આ વખતે પણ પ્રાપ્ત થશે અને માનનીય રમેશભાઈ ચાવડા બહુ ભારી મતોથી વિજય બનશે એવો મને કોન્ફિડન્સ છે.
કોંગ્રેસની ભાજપ સામે કેવી ટક્કર રહેશે?
હું બધું રમેશભાઈ લગભગ અત્યારે વન વે જેવા ચાલી રહ્યા છે અને મને લાગે છે કે સર્વ સમાજના લોકોમાં એમણે જે પ્રમાણેની સ્વીકૃતિ પ્રાપ્ત કરી છે, ભારતીય જનતા પાર્ટી ધમપછાડા બધા બહુ મારશે, ચપટી ચવાણું, દારૂ, પૈસા, પોલીસનો મિસયુઝ, બૂથ કેપ્ચર કરવાની કોશિશ કરવી, આપ જે દર વખતે નાટક કરે છે, એવું આ વખતે પણ કરી શકે. પણ એ છતાં અંતે વિજય તો રમેશભાઈ ચાવડા બનશે. ભાજપના તમામ નાટકો એ તમામ પ્રયોગો કરશે, ફાવવા અમે નહીં દઈએ.
ભાજપ વારંવાર કહે છે કે અમારા નેતા એકાવન હજાર લીડથી જીતશે, શું કહેશો?
તો કહેવા દો ને, વચને શું કેમ દરિદ્રતા? નરેન્દ્રભાઈ તો એવું કહે છે મારી છાતી છપ્પનની છે, અને અમેરિકાની સામે તો ઘૂંટણા ટેકી દીધા. ચાર આતંકવાદી ક્યાં છે, પકડીને લાવો. આવો કડીમાં નરેન્દ્રભાઈને આમંત્રણ આપું છું. અમિત શાહ, નરેન્દ્રભાઈ આવે અને કડીની સર્વ સમાજના લોકોને કહે, ક્યાં છે ચાર પેલા ટેરરિસ્ટ, પકડીને લાવો. વીરતા અને પરાક્રમ કર્યું આપણી સેનાએ અને ક્રેડિટને ઠંઠો લઈને ફરે નરેન્દ્રભાઈ. હવે લોકો ડફોળ નથી બનવાના, એમને ઓળખી ગયા છે. અને કડીની અંદર વિકાસનું કામ જ્યારે ધારાસભ્ય હતા ત્યારે માનનીય રમેશભાઈ જે કર્યું એનાથી સર્વ સમાજના લોકો અવગત છે. મને પૂરો વિશ્વાસ છે, પૂરી ખાતરી છે, સરસ લીડ સાથે માનનીય રમેશભાઈ જીતશે.
નાગજીભાઈ દેસાઈ, માલધારી આગેવાન, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ પ્રવક્તા.
અ, શું કહેશો, આજે ખાસ કરી માલધારી સમાજનું સંમેલન યોજવામાં આવ્યું હતું, કયા અ, આમાં શું નક્કી કરાયું?
કોંગ્રેસના ઉમેદવાર રમેશભાઈ ચાવડા છે. જ્યારે કડીના ધારાસભ્ય હતા ત્યારે ખૂબ જ અમારા માલધારી સમાજના કાર્યો કર્યા હતા. એનું ઋણ ચૂકવવા માટે અને કોંગ્રેસ પક્ષને એમ થયું કે આજે દિન પ્રતિદિન જે ગુજરાતની અંદર માલધારી સમાજ સાથે અન્યાય થાય છે તેનો એક લપડાક આપવી પણ બહુ જરૂરી છે. તેના ભાગરૂપે આજે માલધારી સમાજ દ્વારા કોંગ્રેસના ઉમેદવાર રમેશભાઈ ચાવડાના સમર્થનમાં કડી ખાતે માલધારી માલધારી સંમેલન મળ્યું હતું.
અ, આ સીટ પર કેટલા માલધારીના વોટ છે અંદાજિત?
કડી તાલુકામાં અઢાર હજાર રબારી સમાજના, ચાર હજાર ભરવાડ સમાજના અને કુલ બાવીસ હજાર મતદારો માલધારી સમાજના છે. આજની મિટિંગમાં સડસઠ ગામમાંથી માલધારીઓ પધાર્યા હતા. એકસો બાવીસ ગામો ટોટલ છે, એમાં સડસઠ ગામોમાં માલધારીઓ વસવાટ કરે છે. એમાંથી મોટા ભાગના તમામ ગામોના માલધારીઓ આજે આ સંમેલન કડી ખાતે પધાર્યા હતા.
અ, કેટલા નિર્ણાયક છે માલધારી આ સીટ પર ના વોટ?
ચોક્કસપણે આજે બાવીસ હજાર મત એ ઓછા મત ન કહી શકાય અને અમે તો અપેક્ષા રાખીએ છીએ કે અમારી સાથે સાથે સત્યની સાથે રહીને તમામ સમાજોને પણ વિનંતી કરીશું કે રમેશભાઈ કોંગ્રેસના ઉમેદવારને વિજય બનાવો અને બાવીસ હજાર મત છે એમાંથી મેક્સિમમ મતો અમારા કોંગ્રેસ પક્ષને જશે.